ઓય. તો ફાઇનલી આજે આપણે બહાર જવાનું है, क्योंकि मैं एडिटिंग कर करके अंधी हो चुकी हूँ। तो हम जाएंगे सुदर्शन सेतु पे नहीं, સુદર્શન નામની આંખની hospital હે, ત્યાં જાસી. તો આ આપણે પહેલાં તો ભેરનો કિલો ચોખ્ખો કરવાનો હે. કેમ નવી જર્સીનું મુહૂર્ત થઈ ગયું હે આજે, શુભ મુહૂર્ત. ઠરી ના જઈને તો.
Amazing!
Finally આપણે તૈયાર થઈ ગયા હી. તૈયાર તો આપણે ખાલી આમ કરવાનું હોય, પણ કાનજીભાઈમાં હુતા હે. જો વાહ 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 સીધે જો અહીંયા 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 એવું છે, પછી જવાનું થાય છે. हमारा झोला किधर गया?
अबे मुझे क्या पता, मुझसे पूछता रहे बे।
अभी तो तैयार किया था, ये रहा। ચલો.
મુકાઈ જાય.
પડે થોડાક દેજો.
એવું દઉં.
તો પાકીટ શું કરવા લીધું?
એ તો ખાલી એમ શોખ ખાતર.
એવું શોખ હોય? ખાલી પાકીટ લેવાનું હું શોખ?
ભેગી હોય તો.
આ હોય તો મારે હાલો.
એટલે હો બસ હોય જાજે ના.
હા, એમ.
बड़ा हरामी हो बेटा।
હેલો, તો ફાઇનલી જો અમે અહીંયા આંખની હોસ્પિટલે પહોંચી ગયા છીએ, પણ પછી મારે વોઇસ ઓવર કરવો પડ્યો છે. નંબર ચેક કરાવીને પછી અમે આવી ગયા હતા ફ્રેમ જોવા માટે, કેમ કે ચશ્મા કઢાવવાના હતા. તો અહીંયા ફૂલ ફેમિલી બધી મને શું કહેવાય સજેશન દેતી હતી. લગભગ 100 ચશ્મા ટ્રાય નહીં કર્યા હોય, એવું કંઈ નથી, 30એક તો કર્યા જ છે. તે પછી મને એકાદ ફ્રેમ ગમી, કઈ ગમી તમને આગળના વિડીયોમાં જોવા મળી જશે. જે કાનજીભાઈ રમે છે ને પછી આપણે આગળ વધી અને
આ મોટું બોડી લોશન આપો તા. સંતૂરનું લેવું કે આ લેવું? બોરો પ્લસ તમારે જે લેવું. હું તો ચોક, મને કાંઈ ફેર ના પડે. આ હની એલા આલમંડ હે હો, બધાની ફૂલ ફેવરેટ. જો આ હની એન્ડ આલમંડ. બ્રેક પછી અમે પાછા આવી ગયા છીએ ઘરે અને મારી સિંગડી રોજની જેમ જ પાછી નીકળી ગઈ. એક મિનિટ, બે બાજુ હરખી કરી.
અને કાનજીભાઈ વહી ગયા છે નીચે. देखो देखो, उधर देखो, ट्रैक्टर ऊपर है और वो मेरे को देख चुका है। आखिर मैं उसकी माँ जो हूँ। એવું કઈ નહીં.
અહીંયા જો ભાઈ લગ્નમાં જતા હતા ને અમને કહેતા હતા કે તમારે
આગલે દી અમને પૂછી લેજો, એ પૂછી રાખજો, અમને રાખે તો આવી જાય, એવું કઈ નહીં.
बात तो सही है।
ઓ હા, ઓ અહીં હાંજ પડી ગઈ છે અને આ લગભગ રૂંઢા તનુકના બકાલ વીણે, હજી વીણાય નથી રહ્યું. યોગેશ, તમને કહું હું, શું કરો છો તમે? ફોન જોઈ રાખો હે? લે, અને ઓલા હંસા માસી આ હે ને ધમકી આપે કે વિડીયો એમ નથી કહેવાનું, મારા સાસુ જોતા હોય. પાછું જો ઈ જ સ્વીકારે એ આ કે હું રૂંઢા તનુકનું બકાલું સુધારું હું, એમ ઈ જ કીએ હો, હું નહીં કહેતી. અહીંયા મારી ડ્યુટી લાગી ગઈ છે રોટલા કરવાની અને જો મસ્ત મજાના ત્રણ ચાર રોટલા થઈ ગયા. લાઇટ કરું ભરી. હા, હવે દેખાશે. આ બરી જશે. चलो बेटा, आ जाओ। अभी तक कच्चा है, थोड़ा सा इसे मारते हैं ना तो हो जाता है। बस साइड मारना पड़ता है।